મુંબઈ ટ્રેક ઉપર જતી માલગાડીના છ વેગન પાટા પટરી ઉપરથી ઉતરી જતા મુંબઈ સુરતની ટ્રેન સેવાને અસર થઈ છે, જેના પગલે અનેક ટ્રેનને વાપી સ્ટેશને રોકવામાં આવી હતી. ટ્રેન સેવા ખોરવાતા અનેક મુસાફરો અટવાઈ જતા તેમને નિયત સ્થળે પહોંચાડવા વલસાડ એસટી તંત્ર દ્વારા વધારાની બસની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રકારની વ્યવસ્થા કરાતા મુસાફરોએ એસટી તંત્ર તેમજ રેલવે વિભાગનો આભાર માન્યો હતો.
પાલઘર ખાતે અકસ્માત થતાં, રેલવેનો અકસ્માત થતાં વાપી એસટી ડેપોને જિલ્લા કલેક્ટર વલસાડ દ્વારા આદેશ કરવામાં આવેલ કે બસોની વ્યવસ્થા કરવી. અમે મુસાફરોને ધ્યાનમાં લઈને વાપી રેલવેના સ્ટેશન માસ્ટર સાથે પરામર્શમાં રહીને દસ બસની વ્યવસ્થા કરેલ, જેમાંથી પાંચ બસના મુસાફરોની અમે વ્યવસ્થા કરી અને એમના ગંતવ્ય સ્થળે પહોંચાડવાનો પ્રયાસ કરેલ છે.
हम लोग बस में अभी जा रहे, बहुत टाइम के बाद बस आई, जो भी आई आपने बहुत बहुत धन्यवाद आपका। तो पैसेंजर को बहुत राहत मिली कि हम लोग बहुत परेशान हो गए थे।
रेलवे प्रशासन से सभी ओर की राहत हमको मिल रही है और पूरी कोशिश की जा रही है कि कोई तकलीफ ना हो कोई प्रवासी को। धन्यवाद सर।